નમસ્તે મિત્રો, અબતક ચેનલ દ્વારા આજે સરસ મેસેજ આપના સુધી પહોંચી રહ્યો છે, ત્યારે અબતક ચેનલને પહેલાં તો શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે મારો આજે 70મો જન્મદિવસે હું લગભગ ઘણા વર્ષોથી મારા જન્મદિવસે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. અહીંયા આપણી ગિરિરાજ હોસ્પિટલ જ કરીએ છીએ, કારણ કે બ્લડ ક્યાંય બની શકતું નથી કે બનાવી શકતા નથી, પણ જે દાતા પરિવારો રક્તદાન કરે છે એને પણ પ્રેરણા મળે છે અને જરૂરિયાતમંદ બાળકો માટે, અકસ્માત થયેલા ઘવાયેલા લોકો માટે કે ઓપરેશન માટે જ્યારે જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે આ બ્લડની ખૂબ જરૂરિયાત હોય છે. આવા સમયે આ બધો કેમ્પ કરવો જોઈએ આપણે બધાએ. આ પણ એક જાતનું દાન છે, પણ આ દાનમાં આપણું કાંઈ જાતું જ નથી. પહેલી વાત તો એ છે કે જે બ્લડ છે એ 48 કલાકમાં પાછું ભગવાન આપણને પૂરું કરી દે છે. એટલે હું દરેક રક્તદાતાને આજે વિનંતી કરું કે જ્યાં જ્યાં રક્તદાનનો કેમ્પ થતો હોય ત્યાં આપણે રક્તદાન કરવું જોઈએ. દર 3 મહિને ખરેખર જો રક્તદાન કરે છે એવા દાતાઓ આપણી પાસે છે, જેમ કે કથિરિયા સાહેબ વલ્લભભાઈ 146 વખત રક્તદાન કર્યું છે અને 75 વર્ષે પણ એ એકદમ સ્વસ્થ છે. તો સ્વસ્થતા ભગવાન આપે છે, પણ બ્લડ આપશો તો ભગવાન તમને વધુ સારું બ્લડ આપશે એ હું ચોક્કસ માનું છું. ભાઈ, જરૂરિયાત બ્લડની કોઈ કેલ્ક્યુલેશન ન કરી શકીએ આપણે, પણ જરૂરિયાત અઢળક છે અને આપણે પહોંચી શકીએ એમ પણ નથી. પણ એક વિનંતી એ છે કે આ બની શકતું નથી, ક્યારે બનાવી શકતા નથી, પણ આપણું શરીર બનાવે છે અને કોઈ આપી શકીએ એવું જો આપણા મનમાં ભાવના થાય, પ્રેરણા થાય અને સારી રીતે આપી શકીએ તો એ મારા માટે ગૌરવની વાત છે. આપણે કોઈ કેલ્ક્યુલેશન કર્યા વગર આપણી ફરજના ભાગરૂપે આ કરીએ એવી મારી સૌને વિનંતી છે. હું તો મારા યૌવનકાળમાં ઘણીવાર રક્તદાન મેં ખૂબ કર્યું છે ત્યારે, અને આ હોસ્પિટલ ચાલુ કર્યા પછી જોયું કે બ્લડની જરૂરિયાત ખૂબ આવતી જાય છે દિવસે દિવસે. ઇવન અમે અનુપમભાઈ સાથે ને સાથે જ્યારે રક્તદાન થેલેસેમિયાના બાળકોના કામ કરતા હોય ત્યારે તો એમાં તો સતત બ્લડ જોતું હોય છે, ત્યારે જોયું કે બ્લડની શોર્ટેજ અવારનવાર પડતી હોય છે. તેના માટે આ પ્રયત્ન કરીએ તો રક્તદાન આપણે કરવાની વ્યવસ્થા કરીએ તો લોકો તો આપવા તૈયાર છે, પણ એની વ્યવસ્થાના ભાગરૂપે આપણે કરી રહ્યા છીએ.